નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ પંદર અગિયાર બે હજાર ચોવીસ, વાર શુક્રવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ પાંચસોથી ઊંચો ભાવ છસો ને સત્તર રૂપિયા, ચણા એક હજારથી તેરસો ને અઢાર, બાજરો ચારસોથી પાંચસો ને અડસઠ, તુવેરની વાત કરીએ તો ઓગણીસોથી બાવીસો ને બે રૂપિયા, અડદ એક હજારથી સોળસો ને સાઠ, મગફળી ઝીણી આઠસોથી તેરસો ને ત્રીસ, મગફળી જાડી આઠસોથી બારસો રૂપિયા, ધાણા અગિયારસોથી ચૌદસો ને ચોસઠ, સોયાબીન સાતસો પચીસથી આઠસો ને પંચોતેર, તલ બે હજારથી પચીસો ને ચુમ્માલીસ. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ચાલીસથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને પિસ્તાલીસ રૂપિયા, એરંડા બારસો દસથી બારસો ને એકત્રીસ, જુવાર છસો પંચ્યાસીથી છસો ને પંચ્યાસી, મગ એક હજારથી એક હજાર રૂપિયા, તલકાળા પચીસોથી પચીસો રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસોથી ઊંચો ભાવ સોળસો રૂપિયા, મગ બારસો પચીસથી ચૌદસો નેવું, અડદ બારસોથી પંદરસો પંચાણું, ઘઉં પાંચસો એકત્રીસથી છસો ને બોતેર, ચણા અગિયારસોથી તેરસો રૂપિયા, મગફળી ઝીણી એક હજારથી સત્તરસો પાસઠ, મગફળી જાડી આઠસો પચાસથી અગિયારસો એંસી, અજમો ઓગણીસો પંચ્યાસીથી તેત્રીસો ને ચાલીસ, એરંડા એક હજાર પંચ્યાસીથી બારસો ને એકસઠ. તુવેરની વાત કરીએ તો આઠસોથી એક હજાર રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો બસો રૂપિયાથી આઠસો ને પંદર રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજારથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો ને ત્રીસ રૂપિયા, તલી બે હજારથી બાવીસો ને પચીસ, લસણ ચાર હજાર બસો ચાલીસથી છ હજાર ને પાંચ રૂપિયા, ધાણા બારસોથી તેરસો એંસી. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ પંદરસો ને પચીસ રૂપિયા, તલ સફેદ સોળસો પચાસથી પચીસો રૂપિયા, તલ કાળા બે હજારથી અઠાવીસો ને પચાસ, ઘઉં ચારસો પંચાણુંથી છસો ને ત્રીસ, ઘઉં ટુકડા પાંચસોથી સાતસો ને ચાર.
ચણા એક હજાર પચાસથી ચૌદસો રૂપિયા. તુવેરની વાત કરીએ તો અગિયારસોથી ઓગણીસો રૂપિયા. મગફળી જાડી સાતસો પચાસથી બારસો રૂપિયા. લસણ ચાર હજારથી સાત હજાર રૂપિયા. સોયાબીન છસો ચાલીસથી આઠસો ને સુડતાલીસ. ધાણા નવસોથી અગિયારસો એકતાલીસ. મેથી નવસો પચાસથી અગિયારસો ને પચાસ. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા. વરિયાળી એક હજાર સિત્તેરથી બારસો ને દસ. રાઈ નવસોથી અગિયારસો એકાવન. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો એકથી ઊંચો ભાવ છસો ને આડત્રીસ રૂપિયા. ઘઉં ટુકડા પાંચસોથી સાતસો એકવીસ. કપાસ બારસો એકાવનથી પંદરસો એકાણું. મગફળી ઝીણી સાતસો સાઠથી બારસો ને સોળ. મગફળી જાડી છસો એકતાલીસથી બારસો ને એકતાલીસ. કલંજી એક હજાર એકથી સાડત્રીસો એકાણું. એરંડા અગિયારસો એકતાલીસથી બારસો ને એકસાઠ. તલકાળા આડત્રીસો એકતાલીસથી ચાર હજાર ને એક. તલ ઓગણીસોથી છવ્વીસો એકાવન. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસો એકથી ઊંચો ભાવ ચાર હજાર નવસો ને અગિયાર રૂપિયા. ધાણા નવસો એકાવનથી સોળસો એક્યાસી. ધાણી એક હજાર એકાવનથી સત્તરસો એકોતેર. મકાઈ ચારસો એકતાલીસથી ચારસો ને એકાવન. ડુંગળીની વાત કરીએ તો એકસો અગિયાર રૂપિયાથી આઠસો ને એકાણું રૂપિયા. ચણા બારસો એકથી તેરસો છવ્વીસ. અડદ અગિયારસો એકવીસથી સોળસો એકતાલીસ. મગ એક હજાર એકવીસથી સોળસો એકાણું. તુવેરની વાત કરીએ તો છસો રૂપિયાથી એકવીસો ને એકત્રીસ રૂપિયા. સોયાબીન છસો અગિયારથી આઠસો છન્નું. વાલ છસો છવ્વીસથી અઢારસો અગિયાર. રાઈ એક હજાર એકવીસથી બારસો ને એક. ચણા સફેદ તેરસો છથી સિત્તાવીસો એકસાઠ. રાયડો એક હજાર એકથી એક હજાર ને એક. લસણ ઓગણત્રીસો એકાણુંથી પાંચ હજાર નવસો ને એકાણું રૂપિયા. વટાણા અગિયારસો એકાવનથી ત્રણ હજાર રૂપિયા. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.